આજરોજ સવારના સાડા આઠ વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાળ બાકરોડ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલો છે જેથી વિદ્યાનગરના પીઆઈ ડી આર ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવડી જગ્યાએ જઈ ચેક કરતાં મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવ જગ્યાએ જઈ વેરીફાઈ કરતાં આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ આ બાબતે ઈરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગાભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના સાડા સાત વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના સાતથી સાડા આઠ દરમિયાન કોઈપણ સમયે કોઈ પણ અજાણ્યા વ્યક્તિએ કોઈ પણ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ગાળાના ભાગે પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે જે બાબતે મર્ડરનો ગુનો રજિસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે ગુનો અંડરટેક હોય ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટી ઉજાણી અને આ ગુનો ડિટેક કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરાયેલ છે આ શરીર પણ કેટલા ઇન્જરીના નિશાન છે કેવી રીતે હતો પ્રાથમિક દૃષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહ્યું છે અ તીક્ષ્ના હથિયારથી મરણ જનાર ઉપર જીવલે હુમલો કરેલો છે ગળાના ભાગે પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણા હથિયારથી ઈજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યા છે આ બાબતે વિગતવારનું પેનલ ડોક્ટરથી કૃષ્ણ જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે જેથી આ બાબતે વધુ વિગતો હથિયાર બાદ જણાવ્યા છે હત્યારની ઘટના કઈ જગ્યાએ બની ને અંદાજે કેટલા બની છે હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના સાત વાગ્યાથી લઈને તેમની જાણ સાડા આઠ સુધીમાં થયેલી છે તે દરમિયાન કોઈપણ સમયે બાકરોળ ગામે આવેલ ગોયા તળાવોમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે